તો બ્રેક બાદ સમાચારોમાં આગળ જોઈએ તો સુરતમાં સચિન જીઆઈડીસી પોલીસે ઘરફોડ ચોરીના બે આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. શહેરમાં ઘરફોડ ચોરીની ઘટનાઓ છાશવારે બની રહી છે, ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા આવી ઘટનાઓને અટકાવવા તેમજ વણ ઉકેલાયેલા ગુનાઓમાં આરોપીઓને ઝડપી પાડવા સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરીની ઘટના બનતા અહીંના પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. ચોરીની ઘટનાને લઈ સચિન જીઆઈડીસી પોલીસ દ્વારા આરોપીઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા. સચિન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે પોલીસને ઘરફોડ ચોરીના બે આરોપી સલીમ ખાન મોહમ્મદ અને સલમાન બેચન ખાનને સચિનના પાલી ગામ ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મળી હતી. ઝડપાયેલા આરોપીઓની પોલીસ દ્વારા સઘન પૂછપરછ કરતા આરોપીઓએ ગુનો કબૂલ કર્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી પાસેથી ચોરીનું લેપટોપ, જેની કિંમત પચીસ હજાર રૂપિયા સહિતના મુદ્દામાલને જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, એક અ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ગુનો દાખલ થયેલો હતો. અ, એ ગુનામાંની અ, ટૂંક હકીકત એવી છે કે ડાયમંડ પાર્ક છે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં અને એમાં ડાયમંડ પાર્કમાં એક યુરો યુરોપિયા કરીને એક લેબ ગ્રોન ડાયમંડની કંપની જે છે એની ઓફિસ હતી. ઓફિસની ઓફિસની જ અંદર પાછળના ભાગે એક કિચન હતું, તો એ કિચનમાંથી ગ્રીલ કાઢી અને અ, અમુક આરોપીઓ હતા એ કિચનમાંથી એન્ટર થયા અને ઓફિસમાં બે લેપટોપ પડેલા હતા, એ બે લેપટોપની ચોરી કરી અને લઈ ગયેલા હતા. આ બાબતે ગુનો દાખલ થયેલો હતો, જે તે વખતે ગુનો અનડિટેક હતો. ગુનાની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની ટીમ ટીમે ગુનો ડિટેક્ટ કરવા ડિટેક્ટ કર્યો છે અને ગુનાની તપાસ દરમિયાન અ, બે આરોપીઓ મળી આવેલ છે. અ, એક આરોપીનું નામ છે સલીમ ખાન અ, મોહમ્મદ ખાન અને બીજા આરોપીનું નામ છે અ, સલમાન ખાન બેચન ખાન. આ બંને આરોપીઓ અ, મૂળ યુપીના છે, પણ અહીંયા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં અ, પાલી ગામમાં રહેતા હતા. બંને છૂટક મજૂરીની અ, કામ અ, અ, કરે છે. અ, બંને લેપટોપમાંથી એક લેપટોપ રિકવર કરવામાં આવેલું છે. અ, હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.